અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
surat જિલ્લામાં કામરેજ ચાર રસ્તા નજીક અકસ્માતની ઘટના બની છે. એક કન્ટેનર પાછળ બીજું કન્ટેનર ઘૂસી ગયું હતું કે જેમાં પાછળથી ઘૂસી ગયેલા કન્ટેનરના કેબિનનો ભાગ પડીકું વળી જતા કન્ટેનરમાં ડ્રાઈવર અને કંડક્ટર ફસાઈ ગયા હતા, જ્યારે ફાયર વિભાગની ટીમે ડ્રાઈવર અને કંડક્ટરને બહાર કાઢી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડ્યા હતા. મળતી માહિતી અનુસાર surat જિલ્લાના કામરેજ ચાર રસ્તા નજીક mumbai Ahmedabad નેશનલ હાઈવે અડતાલીસના ઓવરબ્રિજ ચડતી વેળાએ આગળ જઈ રહેલ કન્ટેનર પાછળ બીજું કન્ટેનર ઘૂસી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં પાછળથી ઘૂસી ગયેલ કન્ટેનરના કેબિનનો ભાગ પડીકું વળી જતા કન્ટેનરમાં રહેલ ડ્રાઈવર અને કંડક્ટર ફસાઈ ગયા હતા. ઘટનાને પગલે surat જિલ્લા નેશનલ હાઈવે અને surat જિલ્લા ટ્રાફિક પોલીસ સહિતનો ટ્રાફિક પોલીસ ટીમનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. બંને ટીમોએ તેમજ હાજર લોકોએ પ્રયાસો કર્યા છતાં ડ્રાઈવર અને કંડક્ટરને બહાર કાઢવામાં સફળતા ન મળતા કામરેજ ફાયર વિભાગની ટીમને જાણ કરવામાં આવી હતી. કામરેજ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી અને કચ્ચરઘાણ વળી ગયેલ કન્ટેનરના કેબિન સાથે દોરડું બાંધી ક્રેન વડે ખેંચી કેબિન પહોળું કરવામાં આવ્યું હતું. લોહીલુહાણ હાલતમાં રહેલ ડ્રાઈવર અને કંડક્ટરને બહાર કાઢી સ્થળ પર હાજર એકસો આઠ એમ્બ્યુલન્સ ટીમ દ્વારા તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. ઘટનાને પગલે નેશનલ હાઈવે અડતાલીસ પર ભારે લાંબુ ટ્રાફિક જામ થયો હતો. નેશનલ હાઈવે અને surat જિલ્લા ટ્રાફિક પોલીસ ટીમે તાત્કાલિક અકસ્માતગ્રસ્ત વાહનો હાઈવેની સાઈડ કરી હાઈવે ખુલ્લો કરાવ્યો હતો.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.